સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે લસણિયા ખીચડી. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં પાંચ છ લીલા મરચાં લીધા છે, અડધી વાડકી વટાણા લીધા છે લીલા, અહીંયા આગળ લીધા છે મેં લીલું લસણ અને અહીંયા આગળ મેં લીધું છે ધાણા. તો ચાલો બનાવીએ આપણે લસણ અને વટાણાની ખીચડી, એકદમ હેલ્ધી. આપણે કુકરમાં થોડું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે નાખીશું એક ચમચી જેટલું જીરું. તેના પછી આપણે નાખી દઈશું તેજપત્તા બે, અને તેના પછી આપણે જે મરચાં લીધા હતા તે નાખી દેવાના છે. આપણે આવી રીતે ઝીણા સમાર્યા છે ગોળ ગોળ, તે નાખી દઈશું. અને તેના પછી આપણે લીલું લસણ લીધું હતું તે પણ એમાં નાખી દઈશું. એ હવે આપણે લીલા વટાણા નાખી દેવાના છે. અને તેના પછી આપણે બે ગ્લાસ જેટલું પાણી રેડી દઈશું. અને તેના પછી આપણે એક ચમચી જેટલી હળદર નાખી દેવાની છે. અને સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે નાખી દેવાનું છે.
ને અહીં આગળ મેં આઠ એક વાડકી ચોખા અને એક વાડકી તુવેરની દાળ લીધી છે તેલવાળી. તે મેં હમણાં અહીંયા આગળ ધોઈ નાખી છે. તે આપણે હવે અંદર ઉમેરી દેવાની છે. ને ફરી પાછું આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. ઉપરથી આપણે લીલા ધાણા પણ નાખી દેવાના છે. આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ને કુકરના ઢાંકણાને આપણે બંધ કરી દેવાનું છે અને બે વિસલ વગાડી દઈશું. તો હવે આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણી લસણયા ખીચડી થઈ ગઈ છે તૈયાર. તમે એને બનાવીને છાશની જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.